અને ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયાસ ના કરશો. આ ગુજરાતના ખેડૂતો તમને ક્યારેય માફ નહીં કરે, તમને ક્યારેય ગુજરાતમાં ફાવવા નહીં દે. તમે દિલ્હી અને પંજાબમાં જે કરો છો એ કરી ખાઓ. આવતી તમને જેમ દિલ્હીની પ્રજાએ જાકારો આપ્યો છે, આવનારા દિવસોમાં પંજાબની પ્રજાએ તમને જાકારો આપશે.
પ્રમુખ બન્યા બાદ પહેલીવાર વિશ્વકર્માના આક્રમક તેવર જોવા મળ્યા છે. Jagdish Vishwakarma એ આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લીધા છે અને કહ્યું છે કે ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરો, દિલ્હીની જેમ પંજાબની જનતા પણ તમને જાકારો આપશે. પંજાબમાં અતિવૃષ્ટિ થઈ ત્યાં ભાષણ નથી કર્યા. ગુજરાતના રાજકારણના મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma ના આકરા તેવર જે છે તે જોવા મળી રહ્યા છે. પ્રમુખ બન્યા બાદ પહેલીવાર વિશ્વકર્માના આક્રમક તેવર જોવા મળ્યા છે. Jagdish Vishwakarma એ આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લીધા છે અને કહ્યું છે કે ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરો, સાથે જ ગુજરાતના ખેડૂતો તમને ક્યારેય માફ નહીં કરે તેવું નિવેદન વિશ્વકર્મા દ્વારા આપવામાં આવ્યું છે. તમને ખેડૂતો ક્યારેય ગુજરાતમાં ફાવવા નહીં દે તે પ્રકારની વાત ખુલ્લા મંચ પરથી Jagdish Vishwakarma એ કરી છે. આ ગુજરાતના ખેડૂતનો મિજાજ તમે હજુ જોયો નથી તે પ્રકારની વાત વિશ્વકર્માએ કરી છે. તમે દિલ્હી પંજાબમાં જે કરો છો એ કરી ખાઓ તેવી વાત અને તેવો ગંભીર આરોપ એમના પર લગાડ્યો. દિલ્હીની જેમ પંજાબની જનતા પણ તમને જાકારો આપશે. પંજાબમાં અતિવૃષ્ટિ થઈ ત્યાં ભાષણ નથી કર્યા તે પ્રકારની વાત Jagdish Vishwakarma એ કરી અને છેલ્લે એવું પણ કહ્યું કે પંજાબમાં ગુજરાત સરકારે સહાય મોકલાવી છે. પ્રમુખ બન્યા બાદ પહેલીવાર Jagdish Vishwakarma એ આકરા તેવર સાથે જોવા મળ્યા છે. ઈસુદાન ગઢવી, Gopal Italia, ભગવત માન, Arvind Kejriwal સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લેતા Jagdish Vishwakarma જે છે તે દેખાયા છે.
હમણાં હમણાં કેટલાય લોકો નીકળી પડ્યા છે મિત્રો, ખેડૂતોના મસીહા બનીને ખેડૂતોની વાત કરવા નીકળી પડ્યા છે. અત્યાર સુધી દિલ્હીમાં દારૂની દલાલી કરતા હતા, પોતાનું દિલ્હી સાચવી શક્યા નથી, પોતાનું પંજાબ સાચવી શક્યા નથી અને ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયાસ ના કરશો. આ ગુજરાતના ખેડૂતો તમને ક્યારેય માફ નહીં કરે, તમને ક્યારેય ગુજરાતમાં ફાવવા નહીં દે. આ ગુજરાતના ખેડૂતોનો મિજાજ તમે જોયો નથી.
આજની આ જનસભાની અંદર માત્ર Surendranagar જિલ્લાની જનસંખ્યા છે. તમારે બહારથી અલગ અલગ જિલ્લામાંથી તમારે સંખ્યા લાવવી પડે છે. અમારે સંખ્યા લાવવાની જરૂર નથી. તમે દિલ્હી અને પંજાબમાં જે કરો છો એ કરી ખાઓ. આવતી તમને જેમ દિલ્હીની પ્રજાએ જાકારો આપ્યો છે, આવનારા દિવસોમાં પંજાબની પ્રજાએ તમને જાકારો આપશે. પંજાબની અંદર અતિવૃષ્ટિ થઈ એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે ભારતીય જનતા પાર્ટીના પક્ષના નેતા પંજાબમાં જઈ અને જાહેર સભા ના કરી, પંજાબની પ્રજાની લાગણી દુભાય એવું કામ ના કર્યું. હું આભાર માનું છું ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો. આખી એક ટ્રેન એટલે બાવીસ બોગી, સાતસો ટન કરતાંય વધારે માલ એ પંજાબમાં જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે બે મહિના પહેલા ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે આખી ટ્રેન રવાના કરી કે ભલે પંજાબમાં અતિવૃષ્ટિ થઈ, ત્યાં ભાષણ નથી કર્યા, ત્યાં લુખા લાડ કોઈ વચન નથી કર્યા, ત્યાં કોઈ જનતાને ભડકાઈ નથી. આ વાત એ ત્યાં જઈને મિત્રો કરી છે.